નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં નવરાત્રિના 9 દિવસ બાપા સીતારામ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન. પાવન નવરાત્રિના પર્વને ધ્યાને લઈ બોડેલી ખાતે ગોપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપા સીતારામ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભક્તિ અને સેવા બંનેનો અનોખો મેળાપ જોવા મળ્યો. પાવાગઢ દર્શન માટે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ સમયગાળા દરમિયાન બોડેલીથી પસાર થાય છે. તેમને આરામ, ભોજન અને મફત મહાપ્રસાદીનો લાભ મળે તે માટે પ્રસાદ વ્યવસ્થા કરવામાં આવી છે. દરરોજ હજારો ભક્તો પ્રસાદી લેતા હોય છે. સ્થળ પર મેડિકલ ચેકઅપનું પણ મૂકવામાં આવ્યા છે, જેમાં બ્લડ પ્રેશર, સુગર અને સામાન્ય તબીબી ચકાસણી જેવી સેવાઓ મફત મળી રહી છે. આ વર્ષે પણ સેવાભાવી યુવકો અને બાપા સીતારામ સેવા મંડળના સ્વયંસેવકો દ્વારા સતત સેવા પૂરી પાડવામાં આવી રહી છે. નવરાત્રિના દરેક દિવસે ભજન, કીર્તન અને આરતીના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના કારણે મંદિર વિસ્તારમાં ભક્તિભાવ અને ધાર્મિક માહોલની જલમલાટ બની ગયો છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જય માતાજી. બોડેલીમાં ગોપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં બાપા સીતારામ અન્ન ક્ષેત્ર, જે નવરાત્રિના 9 દિવસ મહાકાળી માના મંદિરે જતા એમપી, મધ્યપ્રદેશ અથવા મહારાષ્ટ્ર, ગુજરાત બધા જ માઈ ભક્તો અહીંયા પ્રસાદ માટે અમે અહીંયા ભંડારાનું આયોજન કરેલું છે. દિવસના 5થી 6 હજાર, 7,000 માણસો અહીંયા મહાપ્રસાદીનો લાભ લે છે અને મેડિકલ ચેકઅપ પણ સુવિધા ઉપલબ્ધ છે. બોડેલી ગ્રામજનોના બધાના સાથ સહકારથી આ આયોજન બાપા સીતારામ અન્ન ક્ષેત્રનું આયોજન કરેલું છે.
નામ તમારું?
મારું નામ ભાવેશભાઈ ભરવાડ.
અમે કવાંટથી પાવાગઢ દર્શન કરવા આવ્યા છે. અત્યારે અમે બોડેલી છે અહીંયા પ્રસાદ લેવા. બાપા સીતારામ છે અહીંયા, દર વર્ષે અહીંયા પ્રસાદ લઈએ છે, પછી અહીંથી નીકળીએ છે. અને સુવિધા સારી છે અહીંની, બધી રીતે ફેસિલિટી સારી છે. મારું નામ છે જિજ્ઞેશ.